ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉટિયા ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ઝઘડિયા તાલુકાના ઉટિયા ગામની સીમમાં આવેલ ખેતરોમાં શેરડી, જુવાર, તલ, તુવેર અને કપાસ સહિતના પાકો હાલમાં ઊભા છે, ત્યારે દધેડા ગામની સીમમાં પેપ્સી ચોકડી પાસે રહેતા માથાભારે પશુપાલકોએ ખેડૂત દલપત પટેલના ખેતરમાં પશુઓ ઘુસાડી ભેલાણ કરતા ખેડૂતે પશુઓ ખેતરમાંથી હાંકી મૂકતા માથાભારે પશુપાલકોએ ખેડૂતને ડાંગ વડે સપાટો મારતા માથાના ભાગે ફ્રેક્ચર કરી ઈજાઓ પહોંચાડી હતી. આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોવા છતાં પોલીસે ત્રણસો સાતની કલમ નહીં ઉમેરી પશુપાલકોને છાવરતી હોવાના ખેડૂતે આક્ષેપ કર્યા છે. ત્યારે ખેડૂતના ઊભા પાકમાં ભેલાણ કરી નુકસાન કરવા સાથે દાદાગીરી કરતા માથાભારે પશુપાલકો સામે કડક રાહે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તંત્ર માથાભારે પશુપાલકો વિરુદ્ધ કડક પગલાં નહીં ભરે તો ખેડૂતો સહિત ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા બે વર્ષની અંદર બે ત્રણ ફરિયાદો થઈ ચૂકી છે અને હમણાં બે દિવસ પહેલાં પણ બે ફરિયાદ થઈ, એક ફરિયાદ થઈ છે અને એમાં એને ઇન્જરી થઈ છે, માથામાં વાગ્યું છે, સો ટાંકા આવ્યા છે, છતાં બી પોલીસ તપાસ કરવા નથી આવી અને એફઆઈઆરની અંદર ત્રણસો સાત જેવી ગંભીર કલમનો ઉમેરો બી કરવામાં નથી આવ્યો. હવે અમે એમ કહીએ છીએ કે જો તમે તપાસ નહીં કરીએ તો નહીં કરો તો અમે આ સામા ઇલેક્શને ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને આ લોકોને અમે અહીંથી દૂર ખસેડીશું.